અત્યારે મોરબીની અંદર એક જોરદાર એવી જગ્યા આવી ગયો છે કે ત્યાં તો અત્યારે હમણાં સ્ટાર્ટ થઈ ગયું છે 9 રૂપિયાથી લઈને 69. આનાથી ઉપર એક આઈટમ છે નહીં, રાખશે નહીં, મળશે નહીં તમને.
9 9 રૂપિયામાં વસ્તુ દે આ લોકો, તો હારામાં હારું કહેવાય.
સારું કહેવાય ને,
કોણ આપે તે 9 રૂપિયામાં?
કાંઈ આવતું નથી.
માવાના 20 થઈ ગયા, આ 9 રૂપિયામાં વસ્તુ દે, બોલો.
હા, આવી મોંઘવારીની અંદર તમારા માટે 9 રૂપિયાથી વસ્તુ ચાલુ થતી હોય અને 69 એટલે 70 રૂપિયામાં, 69 એટલે 69 રૂપિયામાં તમને વસ્તુ લાસ્ટ એન્ડ હોય એવી દુકાન ખરી. અત્યારે હું મોરબીની અંદર છું. અત્યારે આ સમય ગેટ છે. સમય ગેટ આપણે જે જૂનો સમય ગેટ તમે જોયો હશે, સમય ગેટની બિલકુલ સામે આઈસીઆઈસી બેંકની ઉપર ત્યાં તમને આ બોર્ડ જોઈ લો ને, એટલે એ બોર્ડમાં તમારે ત્યાં આગળ ઉપર આવી જવાનું અને ખાવા પહોંચી જવાનું.
હા, આઈસીઆઈસીઆઈ બેંકની એક્ઝેક્ટ ઉપર. ખાઈ પર પેટ ખાઈ લેવાનું.
હવે ભાઈ તમારું નામ અને થોડોક પરિચય આપી દો.
મારું નામ ધ્રુવ ઠોરિયા છે.
બરાબર.
બેઝિકલી હું એક IT ફિલ્ડમાં વર્ક કરતો હતો, પણ આ જે ફ્રેન્ચાઇઝીનો જે આઈડિયા છે કઈ રીતે આવ્યો એવું તમને કહું છું.
હા હા,
અમે લોકો દોસ્તાર દોસ્તાર લોકો રાજકોટ ફરવા ગયા હતા, તો નાસ્તા માટે જોયું કે આજુબાજુમાં ફાસ્ટ ફૂડ શું છે, તો સર્ચ માર્યું તો આપણી ઇન્દિરા સર્કલવાળી જે બ્રાન્ચ છે 9 TO 69 વાળી, એ બ્રાન્ચમાં અમે લોકો જમવા ગયા.
બરાબર. હા હા,
જમવા ગયા એટલે પહેલાં તો થયું કે નવું છે તો થોડુંક ઓછું પહેલાં ટ્રાય કરીએ એમ. તો પહેલાં 3 ડીશનો ઓર્ડર દેવાનો વિચાર હતો. ત્રણમાં શું ભાઈએ જોયું મારા દોસ્તારે કે સારું છે સર્વિંગ પ્લેટ ને એ બધું, આ તે તો બધું વસ્તુ દેખાય સારી છે, તો 7થી 8 વસ્તુનો એક જ હારે ઓર્ડર દઈને આવ્યો ભાઈ.
હમ હમ,
તો 7 પ્લેટ આવી, અમે ઓર્ડર ખાધું. બીજી વખત 7 પાછો ઓર્ડર કર્યો. અમે 3થી 4 જણા વચ્ચે અમે 17થી 18 ડીશનો ઓર્ડર આપીને ખાધું હતું. એટલે તે દિવસે જોતા જોતા વિચાર આવ્યો કે મોરબીમાં આ વસ્તુ આ પ્રાઇસ રેન્જમાં હજી નથી મળતું ક્યાંય.
બરાબર.
આના મોમોસ છે, હોટડોગ છે, એ ક્યાંય હજી મતલબ મળતા નથી. આપણે બર્ગરની આ રેન્જમાં તો નથી જ મળતા એમ.
ખાલી ગયા તા ખાવા અને લઈ આવ્યા મોરબીમાં બ્રાન્ચ.
હા, મોરબીમાં બ્રાન્ચ.
સાહેબ, આ આમની બ્રાન્ચની તાકાતની વાત કરું ને તો થોડાક સમયની અંદર આ તમારી બ્રાન્ચ 25મી બ્રાન્ચ છે તમારી, અને 26મી જાન્યુઆરીમાં જે આજે રાજકોટમાં બ્રાન્ચ છે અને ત્યાં રાજકોટમાં પણ 26 તારીખે, અને ઓનરનો એવી ઈચ્છા છે કે 26 તારીખે 26મી બ્રાન્ચ હોય તો 26 તારીખે ઓપનિંગ કરો, 27 હોય તો 27, અને તમારું 25 તારીખે ઓપનિંગ કર્યું.
હા, અમારી 25મી છે આજે. હા, 25 27મી. હા, 25મી બ્રાન્ચ 25 તારીખે.
રેડી?
હા,
તો આજે જાસુ અલગ અલગ શું વસ્તુ મંગાવી છે આપણે ટેસ્ટ કરીએ.
ચાલો.
પહેલાં તો મને એ કહો તમે કે મને એવું લાગે છે કે તમે જોવા જ આવ્યા છો કે આ 70 રૂપિયામાં ખવડાવે છે કે ખાલી ખાલી વિડીયો જ બનાવે કે જોઈ
હા, ના, ત્રણ ચાર વસ્તુ ખાઈ લીધી.
એ નહીં.
9 9 રૂપિયામાં વસ્તુ દે આ લોકો, તો હારામાં હારું કહેવાય.
આ સારું કહેવાય ને,
કોણ આપે તે 9 રૂપિયામાં?
કાંઈ આવતું નથી.
માવાના 20 થઈ ગયા, આ 9 રૂપિયામાં વસ્તુ દે, બોલો.
હા, અને 70 રૂપિયામાં છેલ્લું પૂરું.
એટલે પછી 70 રૂપિયામાં તો ઓલી મેં હમણાં કોફી મંગાવી, કોલ્ડ કોફી, 69 રૂપિયામાં, હેઝલનટવાળી, with ice cream with dry fruit.
હા હા, બોલો,
બોલો, અહીંયા બધા જાય તો 200 200 રૂપિયા. મસ્ત છે વસ્તુ. હા ભાઈ, આવવું જોઈએ, અમે તો પહોંચી ગયા.
આવું જોઈએ ને.
જો આ ભાઈને બર્ગર ખાઈને ક્યારના ક્યારના વખાણ કરે કે મને કમલેશભાઈ પૂછતા કેમ નથી,
હા
હું એવું
એટલે
ભાઈ, શું કહેવાનું થાય,
હા
મને કે કેમ નથી પૂછતા.
આ ભાવમાં મળે ખરા?
ન મળે.
અને આવવું જોઈએ ને બીજા.
બીજી વાર આવું છે 100% કારણ કે હું રાજકોટ ગમે ત્યારે જાઉં ને બર્ગર જ ખાઉં.
હા
મિનિમમ 250-300 રૂપિયાનું બિલ લઉં. એક બર્ગર હોય, ચિપ્સ હોય અને આરે કોક હોય.
હા, બરાબર,
એના કરતાં તો ક્યાંય સસ્તું છે આપણે. 69 એટલે કાંઈ ન કહેવાય, મિનિમમ મિનિમમ બજેટ.
મિનિમમ બજેટમાં. પાછું ફૂડ ક્વોલિટી પાછું એવું નહીં કે આવો જે આપી દીધું ને ખાઈ લીધું.
ના, 100% વસ્તુ સારી છે.
સારું, આવું છે. જો એમને ડીશ ખાલી કરી છે, આ બધી ડીશો છે, હજુ ચાલુ જ છે ઓર્ડર.
બીજી વાર આવવું જોઈએ. હજી હજી બે વસ્તુ આવે.
હજી આવે છે, હજી લાઈનમાં આવે છે,
હજુ હા,
હજી બે વસ્તુ આવે.
હજી બે ત્રણ વસ્તુ તો લાઈનમાં છે, આટલી તો ખવાઈ ગઈ.
હજુ હા, આ તો લડી જ લેવાનું થાય.
લડી લેવાના મૂડમાં ફૂલ.
ફર્સ્ટ ટાઈમ હે ને લડી લેવાના મૂડમાં એ.
હા
મજા આવી ગઈ, સંતુષ્ટિ કહેવાય થઈ આવી, મજા આવી ગઈ.
હા, જો અને ભાઈ તમારી ડીશ કેટલી ખાલી કરી આજ?
ત્રણ.
શું મંગાવ્યું હતું?
બર્ગર, સેન્ડવિચ અને મોમોસ.
પણ ખાવાનું કેવું લાગ્યું, ટેસ્ટ કેવો હતો?
બઢિયા એકદમ.
બઢિયા તો
મસ્ત.
આવું જોઈએ ને.
હા, બીજી વાર આવવું જ પડે.
બીજી વાર નહીં, ત્રીજી વાર. લોકો ભાઈ છે ને ભાઈ, સાચું કહું, જેટલા જેટલાના મેં રિવ્યૂ લીધા ને, અહીંયા તમે આવશો ને તો એક વસ્તુ પર તમને સંતોષ નહીં થાય. અહીંયા બે ચાર વસ્તુ મંગાવતા રહીએ, મંગાવતા રહીએ. આ ભાવમાં જે ખવડાવે છે ને એ ડિફરન્ટ છે ભાઈ. અહીંયા આ બેસવાની આ વ્યવસ્થા છે, આટલું સિટિંગ છે આપણું, અને કસ્ટમરને સામે લાઈવ જ બનાવવાનું.
હા.
અત્યારે જો અહીંયા બર્ગર ને બધું બને છે, તમે એટલે ઊભા ઊભા જોઈ પણ શકો ભાઈ કેવું બને છે.
હા
જો અહીંયા તમારે બર્ગર, ફ્રેન્ચ ફ્રાય, સોડા અને આમના બધા કોમ્બોની ઓફરની વાત કરું, 39 રૂપિયામાં તમને બર્ગર અને કોલ્ડ ડ્રિંક્સ આપવામાં આવે. 69ની અંદર જો ત્રણ વસ્તુ આ બધી, મેંદુવડા આવશે, ઇડલી આવશે, બધું આવી જશે ને ટોટલ.
હા, બધું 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 સર.
ભાઈ મોરબીમાં આપણું આ 9થી 70 રૂપિયામાં જ વસ્તુ બધી મળે, કેવું લાગ્યું આજે?
મસ્ત છે, બરોબર છે.
એટલે ભાવ પ્રમાણે વસ્તુ કેવી લાગી?
સારી છે એમ તો ભાવ પ્રમાણે.
મોરબીવાળા આવવું જોઈએ કે ના આવવું જોઈએ?
આવવું જોઈએ.
શું ગમ્યું, શું વધારે શું સારું લાગ્યું તમને?
હા, મને એક આ પીઝા, માર્ગેરીટા પીઝા છે, બરોબર છે.
હમ અને સાથે કોલ્ડ ડ્રિંક આવી પાછી.
સરસ છે એમ તો. હા, સાથે કોલ્ડ્રિંક છે, એ બેસ્ટ વાત છે.
નગર આ ભાવમાં મળે ખરા મોરબીમાં?
ના, ન મળે.
ભાઈબંધ, આપણા બધા મિત્રોએ આવવું જોઈએ કે નહીં?
હમ. ચોક્કસ ચોક્કસ.
કેમ આવવું જોઈએ એનું કારણ કહી દો.
કારણ કે જે પ્રાઇઝ રેન્જમાં મળે છે એ પ્રાઇઝ રેન્જ પ્રમાણે સારું છે.
આ પ્રાઇસમાં મોરબીમાં મળશે તમને ક્યાં?
ક્વોલિટી. ના ના.
હવે આપણા ટેબલ ઉપર કોમ્બો બધા આવી ગયા છે. આ કોમ્બો તમે આમાં આવી રીતના આપો છો ને કસ્ટમરને?
હા,
અને આ થોડું ઘણું મને જણાવશો, અમુક અમુક વસ્તુ તો ખબર જ નથી.
એ મૈસૂર બોંડા છે, સાઉથ ઇન્ડિયન આઈટમ છે.
Mysore Honda bonda,
South Indian Mysore bonda, bonda bonda સાઉથનું basically આપણે કહીએ તો ભજીયું સાઉથનું.
આવું ભજી. પહેલાં તો આપણે સાઉથનું ભજીયું ખાઈએ.
સ્વીટવાળું હોય.
હા,
પછી એમાં દાળની ટીકડી, દાળવડા, મેંદુવડા.
એ દાલવડા છે આપણે. હા, એ બટન ઇડલી છે.
અને આ કઈ ઇડલી છે? બટન ઇડલી.
હા, નાના બાળકો આવે તો બટન ઇડલી સર્વ કરીએ, મોટા હોય તો આપણે મોટી સર્વ કરીએ.
પછી એમાં સાંભાર, ચટણી.
સાંભર અને ચટણી.
આ 70 વાળો કોમ્બો.
હા, 70 વાળો.
પ્રોપર તમને સાઉથ ઇન્ડિયન આપણે ખાતા હોય ને એવો તમને ત્યાં પ્રોપર ટેસ્ટ મળશે કે જેથી કરીને તમને મજા આવશે. હવે આ ઇડલી છે, સાઉથ ઇન્ડિયન ખરેખર તમે ખાશો ને, કારણ કે ઓનર પોતે સાઉથ ઇન્ડિયન છે ને, એટલે સાઉથ ઇન્ડિયન.
હા હા, એમના શેફનું પ્રોપર સાઉથ ઇન્ડિયન.
એટલે આ જે સાઉથ ઇન્ડિયનની વાત કરું ને તો તમને પ્રોપર જે આમ ટેસ્ટ પરફેક્ટ આવશે અને સેમ દર વખતે આવો જ આવશે.
હા હા, સેમ.
અને એના પછી આપણે મોમોસ છે
હા, ફ્રાય ફ્લેવર ક્રન્ચી મોમોઝ છે આ.
5 ફ્લેવરના.
5 ફ્લેવરના અલગ અલગ.
હાલો, આ તમે આજે ટેસ્ટ કરો છે
અરે કરો કરો તમે.
ભાઈ, તમે ટેસ્ટિંગ કરી કરીને બ્રાન્ચ લઈ આવ્યા છો યાર.
હા.
બોલો, રમત રમતમાં બ્રાન્ચ લઈ આવ્યા હે.
હમ.
અને કદાચ તમારે કદાચ આવી ફ્રેન્ચાઇઝી જોતી હોય ને તો મને એવું લાગે છે આ કોમ્બો સસ્તો આપે છે તો ફ્રેન્ચાઇઝી સસ્તામાં આપણા ભાવમાં મળી જવાની છે.
મળી જાય, મળી જાય.
એટલે ફ્રેન્ચાઇઝી જોતી હોય તો તમે સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરજો, એટલે એ લોકો લઈ શકે.
આપી આપી.
એકદમ ક્રન્ચી જે આપણે આવા ક્રન્ચી મોમોસ મેં નથી ખાધા ક્યારે, અને પાછા ટેસ્ટફુલ છે પાછા. અને આ છે હોટડોગ, દેશી હોટડોગ છે આપણો, જે મસાલા નાખીને આખું સ્પેશિયલ બનાવ્યું છે, જે એને તવીમાં તમે શેકી નાખી છે.
હા હા હા, કોમ્બોવાળો હોટડોગ છે આપણો.
અને એક વાતની હું ગેરંટી આપી શકું, આ પ્રાઇસની અંદર આવો ટેસ્ટ અને આવી ક્વોલિટી ક્યાંય નહીં મળે, પોસિબલ જ નથી.
પોસિબલ.
આ સેન્ડવિચની વાત કરું ને તો કેટલા રૂપિયા હશે
ગેસ કરાવો પબ્લિક.
મિનિમમ? આપણે એક ભાઈને જ પૂછીએ તો કે ભાઈ હજુ મેનુ નથી જોયું, જોયું છે તો બીજું જોયું. ભાઈ આના કેટલા રૂપિયા હોય?
એના જનરલી જોવા જઈએ તો 40 નિયર અબાઉટ હોય, 40ની આસપાસ.
30થી 40 રૂપિયા હોઈ શકે.
આના ભાવ કહું તમને?
30થી 40 રૂપિયા તો હોય જ.
આના ભાવ કહું? તમે ખાલી જુઓ, મેનુ જુઓ.
હા.
ઓનલી 15, બે સ્લાઇસના 15 રૂપિયા જ છે. એટલે કહેવાય કે બજારથી બહુ સસ્તું કહેવાય ને સારું કહેવાય.
એક સ્લાઇસના 9 રૂપિયા.
9 રૂપિયા એક, એના 9 રૂપિયા છે.
આની જ વાત કરતો હતો. આના આ ક્યાં મળશે આ ભાવમાં?
ન મળે ક્યાંય,
ક્યાં વિચાર્યું હતું આપણે
ન વિચારી જ ન શકે. એટલે અમે એટલે જ આવ્યા છીએ કે અત્યારે જો તમારા આટલું બધું, હા, આટલા સસ્તા ભાવમાં આટલું બધું મેનુ સરસ મજાનું સમજી લ્યો કે આપતા હોય તો એ બહુ સારી વાત કહેવાય.
જોવા માટે કે આ ખવડાવે છે શું. અને ભાઈ ફૂડ ક્વોલિટી પણ બહુ મસ્ત. તમે તો આપણે વિડીયો જોવો છો અને આજ તો આપણે ભેગા થઈ ગયા છે.
ના ના, શ્યોર. <laughs>
જો આ એક સ્લાઇસ 9 રૂપિયામાં જ છે ખાલી, બટરવાળી.
બટર.
આ છે ખાલી 30 રૂપિયાની આલુ મટર ટોસ્ટર.
30.
જો અહીંયા જે પણ આવે છે ને બબે ત્રણ ત્રણ વસ્તુ મંગાવી મંગાવીને ચાલુ જ રાખે છે, તમે કીધું ને એ પ્રમાણે.
હા,
અને આ આવી ગયા છે
આપણા વેજ પીઝા.
Veg pizza. આના કેટલા રૂપિયા છે?
69.
59.
હા.
આ 60 રૂપિયામાં જ છે પીઝા, 59.
હા, 60.
ચીઝમાં કોઈ કચાશ નથી, પીઝા છે નાના, પણ આ ભાવમાં મળે છે એ મોટી વસ્તુ છે. અને પછી તમારી પાસે મોજીતો છે, આ બધા અલગ અલગ છે ને.
હા, મોજીતો છે. હા, અલગ અલગ છે. મોજીતો છે, મોકટેલ્સ છે.
આ 69ની અંદર
હા, બધું 69ની અંદર જ આઈટમ છે.
તમે કોફી મંગાવો, પીઝા મંગાવો, બર્ગર મંગાવો, જે મંગાવવું હોય 70થી ઉપર એક રૂપિયાનું બિલ થવાનું જ નથી.
નથી થવાનું.
તો ખાસ પહોંચી જજો. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોત સાથે. મળશું મેળે ઘડે મળશું ગામ ગીની મળે આ મેક રટ તેથી આ ધરતી દગદી હરિયમ દસ જવા કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા, જોવાનું ભૂલતા નહીં. અને મોરબીવાળા પહોંચી જાય.
પહોંચી જાજો.